નાની ભાડઈ ગામથી ક્ષત્રિય સમાજનાનો હુંકાર. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી માંડવીના નાની ભાડઈ ગામે ભાજપના નેતા કે કોઈ કાર્યકરને પ્રવેશ કરવું નહીં. નાની ભાડઈ ગામમાં રૂપાલાના બફાટને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો.
મિત્રો, રૂપાલાએ જે વિવાદિત બયાન આપ્યું હતું, એ જે બયાન અને એમણે જે બે વાર માફી પણ માંગી, પણ આ ઉગ્ર જે એની જે ચિનગારી છે એ આપણે જોઈ રહ્યા છીએ, એ સમવાનું નામ નથી લેતી. આજે આખા દેશમાં એનો વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ આજે એનો છે તે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. આજે આપણે જોઈએ છીએ કે જે રૂપાલાએ જે બફાટ કર્યો હતો અને એની જે ઉમેદવારી રદ થાય એ માટેની પણ છે તે માંગ હતી. જે ક્ષત્રિય સમાજ અને કરણી સેના એ જે વિરોધ કર્યો હતો એનો હજી કોઈ જાતનો પ્રશ્નનો જ્યારે હજી ઉકેલ નથી આવ્યો, ત્યારે આજે આપણે વાત કરશું તેની અસર લોકશાહીની જે આપણે છે વાત કરીએ ચૂંટણી, એ લોકસભાની ચૂંટણીમાં એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. છવ્વીસ બેઠકો ઉપર એની અસર પડશે એવું દેખાઈ રહ્યું છે. આ બધું વિરોધને જોતા ક્ષત્રિય સમાજ આજે છે તે રોડ ઉપર આવી ગયું છે આ વિરોધને જોતા, અને એના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ત્યારે માંડવી તાલુકાના નાની ભાડઈ ગામ કે જ્યાં હંમેશા આ ગામ છે તે ભાજપ તરફી રહ્યું છે, અને જ્યારે એક ટિકિટ રદ નથી થઈ રૂપાલાની ત્યારે છે તે આ ગામમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. તો બાપુ આજે આપણી સાથે છે, ભાડઈ નાની ભાડઈ ગામના દરબાર યુવાન, એમની પાસેથી આપણે જાણશું કેટલો વિરોધ છે ગામમાં, આસપાસના ગામમાં. શું કહેશો બાપુ?
પહેલાં તો સૌ પ્રથમ તમારો આભાર, અમારે ગામમાં મુલાકાત લીધી. અમારા ગામમાં ઉગ્ર વિરોધ, ઉગ્ર એટલે અતિ ઉગ્ર વિરોધ છે. તમે યુવા ધન જોવો છો અમારો, એમાં પણ આક્રોશ છે અને અમારામાં તો ખૂબ જ આક્રોશ છે. અમારા જે વડીલ હતા પૂર્વજ અમારા, એ પણ સ્વર્ગમાં જોઈતા જોતા હશે કે ભાઈ અમારા દીધેલા દાન અને અમારી જે આવનારી પેઢીમાં આવી રીતના જે ખાલી મામૂલી વાતનો અમારો જે નથી થતો, તો એનામાં અમને પોતાને એમ થાય છે કે અમારા પૂર્વજે આવી રીતના જે બલિદાન લીધા છે અને આવી રીતના, અને હું આ વ્યક્તિનું નામ પણ લેવા નથી માંગતો, કારણ કે નામ લેવામાં પણ અમને એમ થાય છે કે આ અધર્મી વિધર્મી કહેવાય કે આનું નામ લેવામાં પણ અમને શરમ થાય છે. આ વ્યક્તિને અમે બહુ વખોડીએ છીએ અને ખાસ કરીને ભાજપ પક્ષને નેતા તરીકે બધાને હું કહું છું કે ભાઈ આવી રીતના જો એક વ્યક્તિ માટે રાજપૂત સમાજને આટલી મનદુખની વાત છે, તો આટલો એક વ્યક્તિ માટે તમે આવી રીતના અમને રાજપૂત સમાજને હેરાન કરો છો અને આખો સમાજ એક તરફી છે, તો પછી એમને પણ કંઈક વિચારવું જોઈએ અને ઉગ્ર લડત કરશું અને લગભગ ગુજરાત ભડકે બરે એવી અમારી હજી સુધી અમે કાંઈ નથી કર્યું, પણ રાજપૂત ધારે તો બધું કરી શકે છે. પણ હજી સુધી શાંત છીએ. જો અમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો ગુજરાત ભડકે બરશે એ અમારી ગેરંટી છે.
બાપુ, ખાસ કરીને જે હમણાં લોકસભાની જે ચૂંટણી છે તો મત માંગવાનો બધાને અધિકાર હોય છે. કાલે એનો મોથાળા ગામે પણ ભારે વિરોધ થયો. જે ભાજપના કાર્યકરોને બધા ગયા હતા ત્યાં વિરોધ થયો અને ત્યાંથી એમને ભાગવું પડ્યું. તો આ ગામમાં ચૂંટણી પ્રચાર માટે કોઈ આવે નેતા કે કાર્યકર ભાજપના, તો એની અસર કેવી થાય?
બહુ બહુ ચોખ્ખો બહિષ્કાર કર્યો છે અમે. અને ભાજપ પર કદાચ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કોઈ પણ આવશે નહીં, પણ આવશે તો એમનો ઘેરો પ્રતિઘાત એમને સહન કરવો પડશે. જ્યાં સુધી અમારી ટિકિટની જે માંગણી છે, આ હું નામ નથી લેતો આ વ્યક્તિની, જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમારું ગામ એ ભાજપ વિરોધી જ છે.
અગાઉ જ્યારે પણ ચૂંટણી હોતી હોય સરપંચની લઈને ધારાસભ્ય, પછી સાંસદની ચૂંટણી જ્યારે આવતી હોય, હમણાં પણ છે, દર વખતે આ ગામમાંથી વધુ વોટ કોને મળે?
ભાજપ સો ટકા એકતરફી વોટિંગ છે, પણ આ અમારો તો ઉગ્ર વિરોધ છે, એનું પરિણામ એમને ભોગવવું પડશે. આવનારા સમયમાં એમને ભોગવવું પડશે.
કેટલી અસર પડશે? ગુજરાતમાં છવ્વીસ બેઠકો છે, એમાં પછી આખા દેશમાં આજે આપણે જોઈએ આખા દેશમાં વિરોધ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજનો, અને ધીમે ધીમે હવે દરેક સમાજ પણ આમાં જોડાઈ રહ્યું છે, ત્યારે આપ શું કહેશો?
અમે ચોક્કસ ખાતરી છે કે દરેક સમાજ અમારા પર ટેકો આપશે, અમને એ વિશ્વાસ છે. અને એના ઘેરા પ્રત્યાઘાત તો સો ટકા બધાને લાગુ પડશે. અને લગભગ ભાજપ તો નામો નિશાન એમનું લગભગ તૈયારી છે એની બે હજાર છવ્વીસની બેઠક એટલે પૂરી થવાની છે એમ.
બાપુ, શું લાગે છે આવતા બે ચાર દિવસોમાં આનો નિર્ણય આવી શકે? કદાચ એની ટિકિટ રદ પણ થઈ જાય? આ બધો વિરોધ જોઈએ છીએ આજે એટલો બધો વધ્યો છે, તો શું લાગે છે આપને, ટિકિટ રદ થઈ જાય, શું લાગે?
જો આમાં શું છે કે ભાઈ ટિકિટ તો રદ થશે, પણ જે હૃદયમાં ઘા લાગ્યા છે એ હૃદયમાં ઘા લાગેલા છે ને એ તો હર હંમેશ રહેશે. પણ જ્યાં સુધી હજી સમય છે, કદાચ સમય ઉપર સાવધાન થઈ જાય તો સારી વાત છે, નહીં તો પછી પરિણામ ભોગવવા પડશે. બરોબર.
તો મિત્રો, આ જોઈ રહ્યા છો ઓર માંડવીના નાની ભાડઈ ગામમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જે આ લડત છે એમાં નાના નાના બાળકો પણ અત્યારથી જોડાઈ રહ્યા છે. આ આપણો દેશનું ભાવિ કહી શકીએ આપણે. તો જે આ લડત છે એ ઉગ્ર બનતી જોવા મળી મળી રહી છે. તો અન્ય આગેવાન ક્ષત્રિય સમાજના યુવાન આપણી સાથે છે. શું કહેશો બાપુ, ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે?
જય માતાજી. મારું નામ જાડેજા મહાવીરસિંહ છે અને હું ખાલી ખાસ એ જ કહેવા માંગુ છું મોદી સાહેબને કે મોદી સાહેબ કે અમારા રજવાડા પાંચસો ને બાવન રજવાડા એક ઝાટકે આપી દીધા છે અને તમારી જે ટિકિટ એક રદ નથી થતી ભાજપ કાનેથી, તો એનું પરિણામ હવે તમે ભોગવા તૈયાર રહ્યો. અને અમારો રાજપૂત સમાજ હવે જાગી ઉઠ્યો છે અને બધાને આશાપુરા ચેનલથી કહું છું તમામ ભાઈઓને કે હવે જાગો અને ઉઠો અને એનો મુંહતોડ જવાબ આપો. જય માતાજી.
તો આ જે યુવાન છે એમનું કહેવાનું છે દેશના વડાપ્રધાન એમને કહેવાનું છે કે આ જે રૂપાલાની જે ટિકિટ છે એ રદ થવી જોઈએ અને ક્ષત્રિય સમાજને આહવાન કર્યું છે કે હવે આપણે જાગવાની જરૂર છે. પણ હમણાં આપણે જોઈ રહ્યા છીએ ભારે વિરોધ થઈ રહ્યો છે. હું પરેશ જોશી, આશાપુરા ન્યૂઝ ચેનલ, નાની ભાડઈ, માંડવી, કચ્છ.
E S C E V solution private limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક yarn battery run R low speed અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.